Vav–Tharad જિલ્લાના Lakhani તાલુકાના જડીયાળી ગામમાં સસ્તા અનાજની દુકાનમાંથી બારોબાર અનાજ સગે વગે કરવાના કથિત કિસ્સાને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે આજે મોટી સંખ્યામાં ગ્રામજનો Vav–Tharad જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને Vav–Tharad જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બે દિવસ અગાઉ ગ્રામજનોને ચોખા ભરેલી એક પિકઅપ ગાડી ઝડપી પાડી હતી. ગ્રામજનોએ શંકા વ્યક્ત કરી હતી કે આ ગાડી સસ્તા અનાજની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે અનાજ લઈ જવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોએ તાત્કાલિક પોલીસ તથા મામલતદારને માહિતી આપી હતી. Lakhani મામલતદાર દ્વારા અનાજના જથ્થાનો કબજો લઈ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ઘટના બાદ ગામમાં અસંતોષ અને રોષનો માહોલ સર્જાયો હતો. ત્યારે આજરોજ જડીયાળી ગામના ચાલીસથી પચાસ જેટલા ગ્રામજનો જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેમણે રજૂઆતમાં જણાવ્યું હતું કે પકડાયેલી અનાજની ગાડીના મામલે સંડોવાયેલા તમામ દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ગ્રામજનોએ માંગ કરી હતી કે ગરીબો માટે ફાળવવામાં આવેલ અનાજ કોઈપણ રીતે કાળા બજારમાં ન જાય તે માટે કડક વ્યવસ્થા કરવામાં આવે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે આ અંગે જણાવ્યું હતું કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ફાળવેલું પચીસો કિલોથી વધુ અનાજ જો બે નંબરમાં વેચાતું હોય તો તે ગંભીર બાબત છે. જો આ કિસ્સામાં સસ્તા અનાજની દુકાનનો સંચાલક સામેલ હોવાનું સાબિત થાય તો તેનો પરવાનો રદ કરવો જોઈએ અને ગામના લોકોને સંપૂર્ણ ન્યાય મળવો જોઈએ. સાંસદ ગેનીબેન ઠાકોરે કલેક્ટરને ભલામણ કરી હતી કે જડીયાળી ગામમાં જ્યારે પણ અનાજ વિતરણ થાય ત્યારે જિલ્લાના કોઈ જવાબદાર અધિકારી રૂબરૂ હાજર રહે. આમ કરવાથી દુકાનદાર દ્વારા વધુ લખી લેવાની અથવા તો ગ્રાહકોને ઓછું અનાજ આપવાની વિસંગતતા અટકાવી શકાય. તેમણે એ પણ સ્પષ્ટ કહ્યું હતું કે દરેક લાભાર્થીને તેના એસએમએસ મુજબ ચોખા, ઘઉં સહિતનો પુરવઠો મળવો જોઈએ. આ બાબતે જિલ્લા કલેક્ટરે ન્યાયિક તપાસની ખાતરી આપી છે. સાથે જ સાંસદ ગેનીબેન ઠાકોરે ચેતવણી આપી હતી કે જો ગ્રામજનોને ન્યાય નહીં મળે તો તેઓ સંકલન સમિતિની બેઠક કે અન્ય કોઈ પણ મંચ પર આ મુદ્દો ઉઠાવીને ગ્રામજનોને ન્યાય અપાવશે.
આજે આ જડીયાળી ગામ એટલે Lakhani તાલુકાના જડીયાળી ગામના ચાલીસથી પચાસ લોકો અહીંયા કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. એમની માગણી એક જ છે કે હમણાં બે દિવસ પહેલાં લગભગ પચીસો કિલોથી પણ વધારે અહીંયા સસ્તા અનાજની દુકાનનું જે અનાજ રેશનથી મળે ગરીબોને એ બે નંબરમાં જતું હતું ને આ લોકોએ આખી ગાડી પકડેલી. તો એક તો એમને એમના ગામનું જે રેશન કાર્ડ પ્રમાણે જે ફાળવણી હોય એ તમામને સ્ટોક મળે અને બીજા નંબરમાં જેણે આ ગુનો કર્યો છે એ ગુનેગારને પકડીને એની સામે કાર્યવાહી થાય. સસ્તા અનાજની દુકાનનો સંચાલક આની અંદર ઇન્વોલ્વ હોય તો એનો પરવાનો રદ થાય અને સંપૂર્ણ રીતે આ ગામના લોકોને ન્યાય મળે એવું આવેદનપત્ર આપ્યું છે. અમે પણ ભલામણ કરી છે અને સાથે સાથે એ પણ વાત કરી છે કે જ્યારે જડીયાળી ગામનું વિતરણ ચાલુ હોય ત્યારે જિલ્લાના કોઈ પણ અધિકારીએ ત્યાં રૂબરૂ મુલાકાત લેવાની, જેથી કરીને એ લખે છે વધારે અને ગ્રાહકોને આપે છે ઓછું, તો એની સામે વિસંગતતા ન આવે એના માટે કરીને જેટલા એમના એસએમએસ કરેલા હોય એટલો જ એમને પુરવઠો, અનાજ, ચોખા હોય, ઘઉં હોય, જે પણ રાશનની અંદર મળતું હોય એ તમામ ખાદ્ય પદાર્થ જે વસ્તુઓ હોય એ તમામ લોકોને આપે એવી વાત પણ અમે કલેક્ટરશ્રીને કરી છે. આ બાબતમાં એમણે ખાતરી પણ આપી છે, ન્યાય તપાસ થશે અને નહીં થાય તો આવનાર સમયમાં સંકલન સમિતિની મિટિંગ હોય કે જેમાં લઈ અને અમને ન્યાય અપાવવા માટેની જવાબદારી પૂરેપૂરી અમારી રહેશે.